ભુજથી રાજકોટ જવા માટે મિત્રો આપણને કઈ કઈ બસો ભુજથી મળવાની છે, જે ભુજથી રાજકોટ રૂટ રૂટ ઉપર ચાલવાવાળી છે, કેટલા વાગે નીકળશે અને કયા રૂટ ઉપરથીને કેટલા વાગે નીકળશે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. તો વધુ તમારે કોઈ પણ એસટી બસની માહિતી મેળવવી છે કોઈ પણ રૂટની, તો આપણી ચેનલમાં જઈને તમે દરેક વીડિયો જોઈ શકો છો અથવા કોમેન્ટ પણ કરજો, તો આપણે એના વિશે પણ વીડિયો બનાવવાની કોશિશ જરૂર કરશું. અને ખાસ નોંધ મિત્રો કે આ જે પણ તમને મિત્રો માહિતી આપી રહ્યો છું એ માહિતી મિત્રો એસટી બસ એટલે કે એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી રહી છે અને એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. ભુજથી રાજકોટ જવા માટે કઈ કઈ બસો છે અને કેટલા વાગે નીકળવાની છે. તો ચલો, સૌથી પહેલાં નંબરની બસ છે મિત્રો ભુજથી તલા તલાળા છે, તલેટી છે, માફ કરજો, ભુજથી તલેટી એસી સ્લીપર છે. સાંજે છ અને ત્રીસ મિનિટે નીકળે છે મિત્રો. જે ક્યાં થઈને નીકળવાની છે તો અંજાર તમને મળશે સાત અને સત્તાવન મિનિટે, આદિપુર તમને મળશે આઠ અને બાર મિનિટે, ગાંધીધામ આઠ અને સત્યાવીસ મિનિટે, ભચાઉ તમને મળશે નવ ને એકત્રીસ મિનિટે, મોરબી બાર અને દસ મિનિટે અને રાજકોટ તમને પહોંચાડશે બે અને ચાર મિનિટે. આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ તો અટકોટ ત્રણ ને અડત્રીસ મિનિટે, બાબરા અમરેલી ચાર ને સોળ મિનિટે અને તલેટી પાલીતાણા તમને પહોંચાડશે છ અને સત્તાવન મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ મિત્રો, માંડવીથી ભાવનગર વાયા રાજકોટ છે, જે સ્લીપર છે એ પણ માંડવીથી નીકળે છે છ અને વીસ મિનિટે. તો ભુજ તમને મળશે છ અને બત્રીસ મિનિટે, અંજાર છ અને ચોપન મિનિટે, આદિપુર તમને મળશે સાત ને તેર મિનિટે, ગાંધીધામ તમને મળશે સાત ને સત્તર મિનિટે, ભચાઉ આઠ અને છ મિનિટે, સામખિયાળી આઠ અને એકત્રીસ મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ દસ ને પાંચ મિનિટે અને મોરબી દસ અને સાત મિનિટે મળશે. ટંકારા દસ ને પચાસ મિનિટે અને રાજકોટ તમને પહોંચાડશે અગિયાર અને સાડત્રીસ મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, અટકોટ બાર અને પિસ્તાલીસ મિનિટે, બાબરા અમરેલી એક અને ચોવીસ મિનિટે, ઢસા ચોકડી એક અને પચાસ મિનિટે, સોનગઢ ભાવનગર બે અને સત્યાવીસ મિનિટે, સિહોર બે અને પંચાવન મિનિટે અને ભાવનગર ચાર અને બેતાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, ભુજથી મહુવા એક્સપ્રેસ સાતને પંદર મિનિટે મિત્રો નીકળે છે, જે આદિપુર તમને મળશે આઠને પાંચ મિનિટે અને રાજકોટ તમને પહોંચાડશે દસ ને પાંચ મિનિટે. તો ભાવનગર બારને પાંચ મિનિટે અને મહુવા સાત અને પંદર મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, ભુજથી ભાવનગર છે, એસી સ્લીપર સાત અને ત્રીસ મિનિટે નીકળે છે ભુજથી, જે અંજાર તમને મળશે આઠ અને વીસ મિનિટે, ગાંધીધામ તમને મળશે આઠ ને પચાસ મિનિટે, ભચાઉ નવ ને ત્રીસ મિનિટે, માળિયા હાઈવે દસ ને પિસ્તાલીસ મિનિટે, મોરબી અગિયાર ને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ તમને પહોંચાડશે એક અને પાંચ મિનિટે. તો અટકોટ બે ને પંદર મિનિટે, બાબરા અમરેલી બે ને પિસ્તાલીસ મિનિટે, ઢસા ત્રણ ને દસ મિનિટે, સિહોર ચાર ને પાંચ મિનિટે અને ભાવનગર ચાર અને ચાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ ભુજથી પોરબંદર વાયા રાજકોટ સ્લીપર કેટલા વાગે નીકળે છે? ભુજથી આઠ અને પંદર મિનિટે. અંજાર તમને મળશે નવ ને પાંચ મિનિટે, આદિપુર તમને મળશે નવ ને પચીસ મિનિટે, ગાંધીધામ નવ ને ચાલીસ મિનિટે, ભચાઉ દસ ને પચીસ મિનિટે, સામખિયાળી દસ અને સોરી મિત્રો સામખિયાળી અગિયાર અને દસ મિનિટે, માળિયા હાઈવે અગિયાર ને પચાસ મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ બાર ને વીસ મિનિટે, મોરબી બાર અને ત્રીસ મિનિટે, ટંકારા એક અને પાંચ મિનિટે અને રાજકોટ તમને પહોંચાડશે બે અને પાંચ મિનિટે. આગળના સ્ટેશનની વાત કરીએ વીરપુર ગોંડલ ત્રણ ને પાંત્રીસ મિનિટે, જેતપુર ત્રણ ને પંચાવન મિનિટે, ધોરાજી ચાર અને પાંત્રીસ મિનિટે, ઉપલેટા પાંચ અને વીસ મિનિટે, બાલ હનુમાન પાંચ અને ત્રીસ મિનિટે, કુતિયાણા પાંચ છ અને પાંચ મિનિટે, રાણાવાવ છ અને ચાલીસ મિનિટે અને પોરબંદર સાત અને પાંચ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશનની વાત કરીએ મિત્રો, ભુજથી કોડીનાર વોલ્વો છે, તો કેટલા વાગે નીકળવાની છે? ભુજથી આઠ અને ત્રીસ મિનિટે નીકળવાની છે, જે અંજાર તમને મળશે નવ ને ત્રીસ મિનિટે, ગાંધીધામ નવ ને પચાસ મિનિટે, ભચાઉ દસ ને પાંત્રીસ મિનિટે, સામખિયાળી રોડ અગિયાર ને પાંચ મિનિટે, મોરબી બાર ને પાંત્રીસ મિનિટે અને રાજકોટ તમને પહોંચાડશે બે અને દસ મિનિટે. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ, ગોંડલ બે ને પિસ્તાલીસ મિનિટે, વીરપુર ગોંડલ ત્રણ ને પાંચ મિનિટે, જુનાગઢ ત્રણ ને પંચાવન મિનિટે, કેશોદ ચાર ને ત્રીસ મિનિટે, વેરાવળ પાંચ ને પંદર મિનિટે, સોમનાથ પાંચ ને પિસ્તાલીસ મિનિટે અને કોડીનાર છ અને ચાલીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ મિત્રો માતાના મઢથી અમરેલી, તો કેટલા વાગે નીકળવાની છે એ જોઈએ. તો મિત્રો વાત કરીએ તો સ્લીપર છે, છ ને ત્રીસ મિનિટે નીકળે છે માતાના મઢથી. તો રવા પર તમને મળશે છ ને પિસ્તાલીસ, નખત્રાણા સાત અને ત્રીસ મિનિટે, દેસલપુર આઠ ને પાંચ મિનિટે અને ભુજ તમને મળશે આઠ ને પાંત્રીસ મિનિટે. તો અંજારની વાત કરીએ નવ ને પાંત્રીસે મળશે, આદિપુર નવ ને પંચાવન મિનિટે, ગાંધીધામ દસ અને દસ મિનિટે, ભચાઉ દસ ને પંચાવન મિનિટે, સામખિયાળી ટોલ પ્લાઝા અગિયાર ને પચીસ મિનિટે, મોરબી બાર ને પિસ્તાલીસ મિનિટે, ટંકારા એક અને પંદર મિનિટે, રાજકોટ તમને પહોંચાડશે બે અને દસ મિનિટે, અટકોટ ત્રણ અને પચીસ મિનિટે, બાબરા અમરેલી ચાર વાગે અને અમરેલી ચાર અને ચાલીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ ભુજથી કોડીનાર, તો એ પણ સ્લીપર છે, આઠ અને પિસ્તાલીસ મિનિટે નીકળે છે. અંજાર તમને મળશે નવ અને પાંત્રીસ મિનિટે, આદિપુર નવ અને પિસ્તાલીસ મિનિટે, ગાંધીધામ નવ ને પંચાવન મિનિટે, ભચાઉ દસ ને પાંત્રીસ મિનિટે, સામખિયાળી અગિયાર અને પચીસ મિનિટે, મોરબી બાર અને પચાસ મિનિટે, રાજકોટ તમને પહોંચાડશે બે અને પાંચ મિનિટે. તો વીરપુર ગોંડલ ત્રણ ને ચાલીસ મિનિટે, જેતપુર ત્રણ ને પંચાવન મિનિટે, જુનાગઢ ચાર અને ત્રીસ મિનિટે, વેરાવળ છ અને ચાલીસ મિનિટે અને સોમનાથ છ અને પચાસ મિનિટે અને કોડીનાર સાત અને પાંત્રીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ માતાના મઢથી ભાવનગર છે સ્લીપર, તો સાત વાગે નીકળે છે મિત્રો માતાના મઢથી, જે નખત્રાણા તમને મળશે આઠ ને પંદર મિનિટે, ભુજ નવ વાગે, અંજાર તમને મળશે નવ ને ત્રીસ મિનિટે, આદિપુર દસ અને દસ મિનિટે, ગાંધીધામ દસ અને ત્રીસ મિનિટે, ભચાઉ અગિયાર ને ત્રીસ મિનિટે, સામખિયાળી અગિયાર અને પંચાવન મિનિટે, મોરબી એક અને પચીસ મિનિટે અને રાજકોટ ત્રણ વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ બાબરા અમરેલી ચાર ને પંદર મિનિટે, ઢસા ચોકડી પાંચ અને વીસ મિનિટે, સોનગઢ ભાવનગર પાંચ અને પાંત્રીસ મિનિટે, સિહોર છ અને વીસ મિનિટે અને ભાવનગર છ અને પિસ્તાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ તો ભુજથી વેરાવળ છે મોરબી, તો કેટલા વાગે નીકળે છે? ભુજથી નીકળે છે નવ અને ત્રીસ મિનિટે, સ્લીપર છે. અંજાર તમને મળશે દસ ને પચીસ મિનિટે, આદિપુર દસ અને ચાલીસ મિનિટે, ગાંધીધામ દસ ને પચાસ મિનિટે, ભચાઉ બાર વાગે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ એક ને પાંચ મિનિટે, મોરબી એકને પાંત્રીસ મિનિટે, ટંકારા બે અને દસ મિનિટે અને રાજકોટ તમને પહોંચાડશે ત્રણ ને વીસ મિનિટે. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ વીરપુર ગોંડલ ચાર વાગે, જેતપુર ચાર ને ચાલીસ મિનિટે, જૂનાગઢ પાંચ અને પાંત્રીસ મિનિટે, વંથલી છ વાગે, કેશોદ છ ને ત્રીસ મિનિટે અને વેરાવળ તમને પહોંચાડશે સાત અને પંચાવન મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ જા માંડવીથી જામનગર વાયા મોરબી, તો સ્લીપર છે જે આઠ અને પિસ્તાલીસ મિનિટે માંડવી ભુજથી નીકળે છે. ભુજ તમને મળશે નવ ને પંચાવન મિનિટે, અંજાર અગિયાર વાગે, આદિપુર અગિયાર ને ત્રીસ મિનિટે, ગાંધીધામ અગિયાર ને પં પિસ્તાલીસ મિનિટે, ભચાઉ બાર ને પાંત્રીસ મિનિટે, સામખિયાળી એક ને વીસ મિનિટે, મોરબી બે ને પચાસ મિનિટે અને રાજકોટ તમને પહોંચાડશે ચાર અને ત્રીસ મિનિટે. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ ધ્રોલ, પાંચ ને ચાલીસ મિનિટે અને જામનગર છ અને પિસ્તાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો ભુજથી પોરબંદર છે એસી સ્લીપર, દસ વાગે નીકળે છે ભુજથી. તો અંજાર તમને મળશે દસ ને પચાસ મિનિટે, આદિપુર અગિયાર ને દસ મિનિટે, ગાંધીધામ અગિયાર ને વીસ મિનિટે, ભચાઉ બાર ને દસ મિનિટે, સામખિયાળી બાર ને ચાલીસ મિનિટે, માળિયા હાઈવે એક ને પચીસ મિનિટે, મોરબી એક બે ને પચીસ મિનિટે અને રાજકોટ તમને પહોંચાડશે ત્રણ ને પચાસ મિનિટે. આગળના સ્ટેશનની વાત કરીએ, વીરપુર ગોંડલ પાંચ વાગે, ધોરાજી પાંચ ને પંદર મિનિટે, ઉપલેટા પાંચ ને પચાસ મિનિટે, કુતિયાણા છ અને વીસ મિનિટે, રાણાવાવ સાત વાગે અને પોરબંદર સાત અને ચાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો ભુજથી સાવરકુંડલા, તો દસ અને વીસ મિનિટે નીકળે છે એસી સ્લીપર. માધાપર તમને મળશે દસ ને ત્રીસ મિનિટે, અંજાર અગિયાર ને દસ મિનિટે, ગાંધીધામ અગિયાર ને ત્રીસ મિનિટે, ભચાઉ બાર અને વીસ મિનિટે, માળિયા હાઈવે એક ને પાંત્રીસ મિનિટે, મોરબી ત્રણ વાગે અને રાજકોટ તમને પહોંચાડશે ચાર અને વીસ મિનિટે. તો અટકોટ પાંચ ને ત્રીસ, અમરેલી છ ને ચાલીસ અને સાવરકુંડલા સાત ને પાંત્રીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ ભુજથી અમરેલી વાયા રાજકોટ, દસ ને ત્રીસ મિનિટે નીકળે છે લક્ઝરી બસ. ગાંધીધામ તમને મળશે અગિયાર ને પંચાવન મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ બે ને પચીસ મિનિટે અને રાજકોટ તમને ચાર વાગે પહોંચાડશે. આગળના સ્ટેશનની વાત કરીએ તો અટકોટ પાંચ ને પાંચ, બાબરા અમરેલી પાંચ ને પાંત્રીસ અને અમરેલી છ અને પંચાવન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની છે મિત્રો ભુજથી રાજકોટ વોલ્વો સ્લીપર, તો અગિયાર વાગે મિત્રો નીકળે છે ભુજથી, જે ક્યાં થઈને નીકળશે, કયા રૂટ ઉપર થઈને નીકળશે. અને મિત્રો ખાસ નોંધ, વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. અને ખાસ નોંધ, આ બધી જ માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો સૌથી પહેલાં તો મિત્રો આપણે ભુજથી રાજકોટની વાત કરી, છેલ્લી બસ અગિયાર વાગે નીકળે છે, જે આદિપુર તમને મળશે બારને પંદર મિનિટે, ગાંધીધામ બારને ત્રીસ મિનિટે, ભચાઉ એક વાગે, મોરબી એકને પચાસ અને રાજકોટ તમને પહોંચાડશે પાંચને પચાસ મિનિટે. એપ્લિકેશનની મિત્રો વાત કરીએ તો એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે, GSRTC લાઈવ ટ્રેકિંગ એપ્લિકેશનમાં દરેક માહિતી તમને મળી રહેશે. વિડીયો ગમ્યો તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.